એ મમ્મી, હું રમવા જાઉં.
શું છે? એ રમવા બમવા વાળી, સ્કૂલો ચાલુ થઈ, ભણવા બેસ. આમ રમવા રમવા નેહરી પડી છે.
ઓ પપ્પા, તમારા ઘરવાળીને સમજાઈ દેજો. એ મને ના રોકી હક, તમને રોકી હક, મને ના રોકી હક, મને તો મારી ઘરવાળી રોકશે. હું રમવા જાઉં. હા, આ બધા રોકવા.
મને ચમ મારો છે?
હું દાંત કાઢો છો?
બધા કઈ માર જેવા ના હોય, બધું ફફડી લે. જોયું? અરે આરવી, જલ્દી જલ્દી તારા મમ્મીને હંતાડી દે જલ્દી.
પણ કેમ?
અરે હંતાડ તું જલ્દી, ફટાફટ જલ્દી હંતાડ, જલ્દી હંતાડ, જલ્દી ફટાફટ.
કેમ પણ થયું શું?
તું હંતાડવાનું કર ને, બીજી બધી માથાકૂટ કર્યા વગર જલ્દી હંતાડ દે.
અરે પણ થયું શું?
બહાર પેલો મદારી આવ્યો છે, પેલો બીન વગાડે છે.
હા તો
જો બીન તારી મમ્મી હોપડી જશે ને તો મન તો લાગે છે કદાચ એના અસલી રૂપમાં ના આવી જાય.
હા,
ઓહો,
શું બોલ્યો? શું?
અરે હાર્વીસ, મમ્મા ક્યાં ગઈ છે?
હા ડેડી.
આખા ઘરમાં શોધી, કઈ દેખાતી નથી.
મમ્મા છે ને ચાર્જ થવા બેસી છે.
ચાર્જ તો શું જેમ તેમ બોલ કરે છે?
હા હા, સાચું, મમ્મા છે ને કલાકની પેલા રૂમમાં ચાર્જ થવા બેસી છે.
પેલા રૂમમાં ચાર્જ
હા હા, હવે સુધી તો ફૂલે થઈ ગઈ હશે.
જોવા દે, શું કરે છે આ એ?
હા લીબુન, હા જો ને, આપણે તો વાત કરતા કરતા એક કલાક થઈ ગયો, ખબર એ ના પડી. અને તને જે વાત કરવા માટે મેં ફોન કર્યો હતો એ વાત તો તને કહેવાની રહી જ ગઈ. કાલે છે ને હું શોપિંગ કરવા ગઈ હતી. હા બોલ, કેટલા બધા ડ્રેસ લાવી અને બધા અલગ અલગ કલરના અને મસ્ત ડ્રેસ લાવી છું. તાર માટે બે લાવી છું હો પાછી. હા, લઈ જજે પાછી, ભૂલી ના જવું.
અલ્યા સાચી વાત છે હો, આ તો ચાર્જિંગમાં બેસી છે.
અલી, આપણે ક્યારની વાત કરીએ છીએ, બીજી વાત એ કહેવાની તને તો રહી ગઈ. કાલ તાર જીજાજીએ મને મસ્ત ગિફ્ટ આપી, હું તો ખુશ થઈ ગઈ. મસ્ત કુર્તી છે, એ સવારમાં પહેરીને હું નીકળી ને બહાર, મારા જેવી સેમ કુર્તી બાજુમાં પેલી રેખા ભાભી નહીં, એ રેખાડી પહેરીને નીકળી, સેમ કલર ને સેમ પેટર્ન. હારું ખબર જ ના પડી આવું કેવી રીતે થયું. હા બોલ, આજ તો તાર જીજાજીને આવવા દે, વાત છે એમની. હા, મારા જેવી સેમ કુર્તી એ રેખા ભાભી જોડે આવી જ ક્યાંથી? આજ તો આવા દે ઘેર, તું જો આવા દે આજ તો ઘેર. હા, ધૂળ કાઢ નાખું આજ તો એમની. હા જો તું.
લાગે છે ફૂલ ચાર્જ થઈ ગઈ છે. હવે જો આપણે એને મળીશું ને તો આપણી આઈ બની છે, આપણા ખાભાન છોતરા બધું નીકળી જશે. અહીંથી લાગે છે ભાગવું પડશે. ભાગો તમે અહીંથી, કોઈ મળવું નહીં, નીકળો અહીંથી ઓફિસમાં પાછા ફરીથી પાછા. મજામાં? ચમ છો? શું વાંચો છો? ગુજરાતી પેપર છે કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા? અરે કાકા, પેલા ચશ્મા પહેરો તો કોઈક દેખાય. હા, હવે વંચાર શું વાંચો હવે? લાગે છે આજકાલની બધી ઘરવાળીઓ બધા ઘરવાળાને હેરાન કરી રહી છે એવા સમાચાર આવ્યા છે. સાચી વાત છે હો કાકા, જબરું પેપર આવ્યું છે આજનું તો.
એ આજ તો મોદી દાદાને કેવું જ પડશે, હવે તો ચાલશે જ નહીં. હલો, હા મોદી દાદા, આ જલ્દી યુદ્ધ પૂરું કરો કે અમારે કાશ્મીર ફરવા જવું છે. મોદી દાદા, હવે યુદ્ધ પૂરું કરો કે જલ્દી. ક્યાં મોદી જેવું ચાલુ રાખશો? અમારે કાશ્મીર ફરવા જવું છે, પછી અમારે સ્કૂલ ચાલુ થઈ જશે, પછી કઈ રીતે ફરવા જવાનું? યુદ્ધ જલ્દી પૂરું કરો. તાણ વળી.